જો અહીંયા બાંધવાનું થઈ ગયું.
અહીંયા મોટું બાદલું થઈ ગયું છે ભાઈ, મને મજા આવી પણ ગમે છું.
કોણ કોણ બાંધ્યું છે?
આ કોમેન્ટ્રી વાળા કાકા, આ કાકા કોમેન્ટ્રી વાળા ડેરિંગ બાસ છે કાકા.
રાજુભાઈ બે શબ્દ કહેવા માંગે છે.
આ કાકા, આ હું નથી બીતો, પણ આ કાકા ડેરિંગ બાસ
રાજુભાઈ, બે શબ્દ બોલો.
બહુ જોરદાર બાંધ્યા હતા.
છે.
હા,
અને એક ઓલા સાહેબ છે એ જરીક બાંધી ગયા હતા, વાંધો નથી આવ્યો એમ.
ડેબ્યુ કરું છું, કોંગ્રેચ્યુલેશન. ભલે 2-3 બોલ રમો પણ જલ્દી આઉટ થાજો, કેમ કે અમારે સામે છે કે નહીં એટલે.
ઓકે ફાઇનલ.
गेंदबाजी के साथ उतरे थे hero strikers.
ઓનર, એ owner, All the best.
તમે આને કરવાની
મારે કરવાની છે.
ફેનેલ
उठा के मारा मैंने मारा बाउंड्री के बाहर बॉल, इसी के साथ 6 रन के साथ
મારું ડેબ્યુ કરે છે ભાઈ.
बहुत बढ़िया बॉलिंग करते हुए आ रहा हूं भाई।
જાઓ હારો.
હે, ઓ નો,
મારી રણનીતિ કેમ આવું થયું અલા?
પ્લેયર જો ગયો એવો પાછો આવે. જો મિત્રો, અત્યારે રસપુરી થઈ છે. કેનું રસ બરાબર ને?
પછી હું પાછો હું બહુ ફાઇન, બહુ ફાઇન.
હે, અને તમે જીતી ગયા ને? ફાઇનલમાં આવી ગયા. ફાઇનલમાં કાના વાંધો નહીં, હાર્યા છો, કોઈ વાંધો નહીં.
મેમ્બર ફટાફટ આવી જશે.
વાહ મંથન, આજે એ મંથન એવું લાગ્યું ને કે નો માં ગઈ સારું હતું આ ટીમમાં.
11.
હવે ન્યા જ રેજે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, અત્યારે સવાર થઈ ગઈ છે ને અમે ત્રણ મિત્રો કાનો અને ફેનિલ અમે જઈએ છીએ મેચ રમવા. જોકે અફસોસની વસ્તુ એ છે કે હું રામકૃપાના ગ્રુપમાં નથી. આ કાનાએ મને લીધો નહીં, 2000 હાટોથી ન લીધો ફેનિલ. જોકે આ સૌથી રામકૃપાના સૌથી મોંઘામાં મોંઘો પ્લેયર હોય ને તો કા જો આવા ફેનિલ.
ક્લિયર.
જોઈ છી કે રમે છે કે નહીં એમ રમીને આ વખતે.
તેમાં તો
ના ના, તું એક જ બોલનો ગ્રાહક છો ભાઈ.
બોલર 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 છે.
ઈ એમ કહે છે, ઈ એને ને એને બોલર સમજે છે, પણ વાલા વેમ કાઢી નાખજે, તું બોલર છો એમ. અમે બેટ્સમેન કરવા આવવાના છીએ રમવા હાટું. અમે કઈ અહીંયા ગ્રાઉન્ડમાં ઊભા નથી રહેવાના કે આટા નથી મારવાના, બરાબર?
આપણી મેચ પાછી બપોરની છે, તડકાની.
હા, અને રામકૃપાના ઓનર છે ને એ પહોંચી ગયા છે ગ્રાઉન્ડ ઉપર. પ્લસ કેપ્ટનને હું હારે લઈ જાઉં છું.
અમારી વાટ જોવે છે.
મારે લાગે ને એવું તો હું કેપ્ટનને ફોડી નાખવાનો છું પૈસા દઈને. કેપ્ટન.
હા,
અને હજી 2-3 જણાની વાટે ઊભા છીએ, હવે આવી જાય તો સારી વાત છે.
આવતા નથી ને, બધાની પાછળ જોયું અમે, બધા વાટે ઉભા.
અને ગ્રાઉન્ડમાં ઓપનિંગ થઈ ગયું છે. બસ ખાલી હવે અમે પહોંચવીને એટલી વાર છે. સેલિબ્રિટી હંમેશા છેલ્લે હોય એવું માનવામાં આવે છે, પણ આ ભાઈ જો અવાજ કરે છે થોડોક, આમ તો જુઓ.
શિયાળી અહીંયા નથી આવ્યા ને. અને આ ભાઈ પ્રોપર એક બોલર છે, સ્પિનર. ભલે જે હોય મજાક કરતા નથી અમે, પણ આ ભાઈ બોલિંગ બહુ સારી કરે છે, સ્પિન બહુ નાખે, એટલે જ એને એટલા મોંઘામાં લીધા છે 30,000.
એના બૂટ દેખાડી જો એટલે ખબર પડી જાય.
આ બૂટ ખાલી 5,000ના છે બૂટ, ખીલાવાળા નથી.
કિલ્લા દેખાડતો
ખીલા એને હવારમાં કાઢ નાખ્યા, કાટી ગયા હતા ને તો.
કેમ
ના, પીચમાં નો હાલે.
એવું છે?
એલા વાલા પીચમાં હું ન હાલે. આમ જો બૂટ જોવો તમે ખાલી.
પીચમાં
વાલા તું હારવાનો છું, તું અત્યારે જેમ કરવું એમ કરી લે.
best of luck.
અને એક તો રામકૃપાની ગ્રુપમાં એક બહુ ઘાતક પ્લેયર છે, ઓલરાઉન્ડર. મને તો એને જોઈને જ ડર લાગે છે. એ આવે ને તો હું તમને બતાવું. વિરેન ભા કરીને છે.
અને પ્રોપર ડ્રેસિંગમાં આવ્યો, proper ડ્રેસિંગમાં આવ્યો છે, એટલે એને જોઈજો તમે, આજે મજા આવશે.
See Viren,
ડ્રેસિંગ એની ઓલા ઓફિસનું છે ને.
હા, ઉભર હું જોઈ લઉં ક્યાં પૂગ્યો.
સેમી ફાઇનલમાં ગયેલા છે એ લોકો. હવે કાનો જોવા જાય છે એ કે ક્યાં છે એ. શું લાગે કોણ રમશે તમારામાં સારું વધારે હાર્યો?
હું
ફોજી નહીં તમે?
I am the best player in the world.
એ પછી અત્યારે સવારમાં ફેંકા મૂકવાની જરૂર નથી હો, એટલા બધા ફેંકા નથી મારવાના. તને 30,000માં લીધા પણ 30,000 આપ્યા નથી.
Ram કૃપામાં ટ્રોફી આવશે, સામે ઉપર મૂકવાની છે,
ક્યાં? એટલે ગેટ ઉપર.
આ ગેટની ઉપર.
એટલે તું લાવે એમ?
યસ.
સરસ. હું કે કાના? ઓ નો નો, ઉભા રહો ઉભા રહો. જો હું જેની વાત કરતો હતો ને વિરેન ભા, એ આ પાછળ જો, આમ જો જર્સીની વાંહે વિરેન, એ જર્સી પહેરી તો જો, આમ જો વિરેન લીખું.
યા પાછળ બેઠો એ. પાછળ ફરી જા, પાછળ ફરી જા ભાઈ. 5 નંબર.
Good morning guys.
અને એક આ ઘાતક પ્લેયર છે, પણ બધાયથી વધારે ઘાતક પ્લેયરને ફાસ્ટ બોલિંગ નાખવા વાળો આ છે. એટલે thank you વાળો થામા એમ કાઢી નાખજે સવાર સવારમાં.
See Viren,
આજે તો તને આઉટ કરું જ જો તું કાયદેસર.
7,000 નો ખેલાડી છે, કૂદકે સીડો છે.
સવારમાં 5 વાગે આમ જાગીને
ઈ તો ભાઈ એમ જ હોય ભાઈ, રમવા આવ્યા ને તો રમી લેવાનું.
એવું હે.
see Viren,
હા એમ જ હોય, મજા કરવા જવાનું હોય, બાકી આ બાજવાનું શું છે.
સરસ. અનુને પહેલી વાર નાઇટ ડ્રેસમાં જોયો પણ આજે મને એવું લાગે છે તમારા ટીમનો ઘાતક પ્લેયર અનુ બનશે.
કાલે હું શોર્ટ શેરવાની પહેરીને આવ્યો.
જોવો એક આ છે ને આઇકોન પ્લેયર છે, અને પેલો કાનો ક્યાં ગયો આયરો, એને મને 2000 આટોથી ન માગ્યો, પણ હું એને નડવાનો છું આ લોકોની ટીમમાં, સમજ્યા?
યસ,
જો હું કેવો નડું નહીં તમને
જો હોગા વો દેખા જાયગા ગાઈસ, because I support
તો તું જોઈ લેજે ભાઈ.
see you in final.
Kana team. હા
હજી હું તને વિરેન કઉ છું, તાર ઘેરે વહી જવું હોય ને, એ વિરેન તારે ઘેરે વહી જવું હોય ને તો વયો જાય.
યસ યસ,
હજી હું તને કઉ છું.
પણ અમે ક્યાં કહીએ છીએ, કાલે 1 ને 20 ને 1 ને 32 એ તો હારી ગયા હતા.
ના અમે હારી ગયેલા જ છે એકચ્યુઅલી માં,
અમે હારી ગયેલા જ છીએ.
જોયું વિરેન અત્યારથી હારી ગયો, કાલ હાંજનો હારી ગયો.
કેમ કે આ ભાઈએ બહુ પ્રેક્ટિસ કરી છે, બહુ મહેનત કરી છે, એટલે અમે કાલે હા મિચેલ સ્ટાર્કની બોલિંગ શીખવો છે.
સ્ટાર્ક જેવી બોલિંગ શીખ્યો છું હું કાલ યુટ્યુબ પરથી શીખો છું ભાઈ.
એ પાછો ક્યાંથી એ તો પૂછો, યુટ્યુબ માંથી શીખ્યો છે.
How to become a
એટલે
ભલે સ્ટાર્ક્સની આપણે લાઈવમાં નો આપણે એની કોચ બનાવી શકવી,
Mitchell Starc.
હા હા,
પણ ઓનલાઈન આપણે બનાવી લીધો છે.
એ વાત સાચી.
હા, છે તો આપણો જ ને માણસ.
તમે ઓલરાઉન્ડર છો વિનોભાઈ?
નહીં, બેટ્સમેન ઓનલી.
ઓ સેટ. તમે ભાઈ
થોડુંક થોડુંક બે કરી લેવી.
ફિલ્ડિંગ કરો છો
હા, એ તો બહુ
એને
કે?
પણ એમાં એવું છે કે
ઓલરાઉન્ડર કહેવાય. Middle order.
આ જો અત્યારે વહીવટ સુલટાવે છે.
બધું બધું. God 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 God.
કેમ કે ભાઈ આમાં એવું છે, કેમ કે અમારે બધા ધુરંધરો ખેલાડી છે. ઓલો ફૌજી
ઓ શેઠ, મને તો નામ સાંભળીને જ ડર લાગવા લાગ્યો છે હવે.
અમાર કાનો
પિયુષ પાન ઉર્ફે સદાબ.
ઓ શેઠ, ઓ નો, એટલા એટલા ઘાતક પ્લેયર
એટલે હે ને, એટલે 9-10 ઓવર તો અમારે ગમે એમ કરીને અમારે જ પતાવવી પડે એમ છે.
તમારામાં હજી એક આ લોકોએ એક 13 વર્ષનો બાળક ખરીદેલો છે.
Youngest player of all time, youngest player of all time.
સૌથી નાનામાં નાનો પ્લેયર છે તમારી ટીમમાં.
એનું ફ્યુચર અમને દેખાતું હતું એટલે અમે ઓપ્શનમાં એને લીધો.
અમારી ટીમની છે ને આખી આશા આની ઉપર છે. આમ કેમેરો ફેરવો ને સાહેબ, આની ઉપર છે અમારી ટીમની આખી આશા.
અચ્છા, હા,
આ છે ને વિરાટ કોહલી જેવું છે, એનું ગોડ જેવું કામકાજ છે.
ના ના, વિરાટ કોહલી તો હજી પાછો પડે આની સામે.
હું લેફ્ટી છું, લેફ્ટી.
હા હા
હેડ જેવું રમે, strike run rate
Abhishek Sharma
હા. અને કેપ્ટનશીપ કરે તો કોની જેવી?
જોરદાર ને હેડની ઘોડે દાબોડી દાબોડી.
કેપ્ટનશીપ કોની જેવી કરે?
પ્લસ એની પાસે એટલી સ્કિલ છે, જો હું તમને ગણાવું, મને યાદ ન રહે કે અમુક ભૂલાઈ જાય તો. જો batsman, bowler, fielder, wicket keeper, અને તમે કેચ કીધું હોય ને આમ આગે પકડવાનો હોય તો એક હાથે દોડીને પકડી લે.
wicket keeper, fielder.
ડર અમને એટલે લાગે છે, સમજ્યા? એમ જ ભાઈ વિરેનભાઈ.
એવું છે.
હા, સારું, હાલો હવે જઈએ આપણે જઈએ હવે હો.
ફૌજી ગોળી ન હોય ને.
હવે આપણે નીકળાય.
ચાલો.
હાલો
ઓલા અમદાવાદ વાળાને વાટે જોયું અમે. એક અમદાવાદ વાળો મિત્ર છે, એ આવે.
આવો સીટ,
Oh, biggest player of all time for playing for Gujarat Titan.
આવી ગયો, જો આવી ગયો.
ખાલા ફોર રીઝન આવ્યો.
અમદાવાદનો પ્લેયર છે આ.
ખાલાનો પ્લેયર છે, આ ખાલાનો બહુ રખેવાલો છે.
આપણા મંથનભાઈ જો રમે, જો જો મંથન જો રમે.
Bowler ખરાબ.
ઓ, અને અમારી જો પીળા કપડાવાળી ટીમ છે. આ પીળા કપડાવાળી છે ને એ અમારી ટીમ છે. ફેનિલ, તમારે કઈ ટીમ છે?
અમારી રામકૃપા રાઇડર્સ.
એમ નહીં, ટોપી કઈ છે તમારે?
હજી આવી નથી, હજી ડેબ્યુ જ નથી કર્યું અમે.
ઓપનિંગ નથી. ઓય,
ઓહો, ગોળીએ કેવો છગ્ગો માર્યો.
જોરદાર સિક્સર, તાળીઓના ગડગડાટથી વધાવ્યો મંથનભાઈ.
તમે આને નો લીધો ની ભૂલ કરી.
હીરો સ્ટ્રાઇકરના બોલરોને જોરદાર
હું ઓપ્શનમાં નહોતો.
ત્રીજો સકો.
ધુલાઈ થઈ રહી છે.
ત્રીજો સગો. સ્કોર બતાય તો, સ્કોર બતાય તો, ઓય કાના, સ્કોર બતાય તો. આમ જો પીળા કપડાવાળી, આમ જો ફેનિલ, અમારી ટીમ જો. ના મંડપની સુવિધા જો ખાલી એક નંબર. હા, સરસ. ઓહો, આમ જોવો તો ખરી. વિરેન,
હા, ઓ ભાઈ, તમારે છે ને પછી પીઠ
વિરેન,
Yes sir.
ઓલી બાજુ છે ને, ઓલી બાજુની લઈ નાખજો.
બપોર પછી.
એડવર્ટાઈઝ હમણાં દેખાડો સ્કોર.
એડ આવી, આમાં એડ આવે.
હા, આવી ગયો.
આમ એક મિનિટ હો.
57 રન, 4 ઓવર, 1 વિકેટ. લાઇટને સુધાર ને.
જો અહીંયા એક ભાઈ 26 રનમાં રમે છે 13 બોલમાં. અને અહીંયા મંથન જો 200ની સ્ટ્રાઇક રન રેટે રમે છે. અને એક ભાઈ આઉટ થઈ ગયા છે. લે, હે ટીમનો કેપ્ટન 2 રનમાં આઉટ થઈ ગયો.
કેપ્ટન આઉટ થઈ ગયો છે. ટીમનો કેપ્ટન આઉટ થઈ ગયો.
અને ધુરંધર પ્લેયર છે ને ઓલો જો કાનો, બહુ બહુ એટલે બહુ છગ્ગા મારશે એ.
હા, ઈ પ્લેયર.
ધુરંધર પ્લેયર છે. કેવલ કિંગ ને કાળી ટોપી વાળા જે દેખાય ને કેવલ કિંગ વાળા, ઓ નો. અને વિરાટ કોહલીનો ફેન છે ભાઈ, એટલે સ્ટાઇલ વો, અંદાજ વો, ખેલને કા જુનૂન વો, સબ કુછ વો, ઓર છગ્ગે મારને કા.
તો વાંધો નહીં.
કહેતો હતો ને
અને આ રામકૃપન કેપ્ટન એવા ઓનર. તમારે ભૂલ નથી થઈ ગઈ ને?
માય મંથન બોલિંગ લકેડી નહીં.
એ કાના, ભૂલ નથી થઈ ગઈ ને આ ઓનર બનાવીને? કે અત્યારે એવું લાગે છે ભૂલ થઈ એમ?
ભૂલ થઈ ગઈ. મારે અમુકનો હરાજીમાં જવું હતું,
હા,
ઓપ્શનમાં માંગવા વાળા હવે પ્લેયર ને કહે છે લેવાનો હતો.
ઓપ્શનમાં જવું. હા
ઓલો જે મંથન છે ને એને તમારે લેવાનો હતો. અત્યારે એ કેવું રમે છે તમે આમ જોવો,
હા ભાઈ,
હું ઓપ્શનમાં નહોતો, જે ઓપ્શનમાં બેઠા થી પ્લેયર ઉપર બ્લેમ કરે છે.
હું લખવામાં હતો એટલે મને કઈ ન કેવું.
સરસ. આમ જો આ કેવલ કિંગ ના પેલા આવ્યા પ્લેયર.
મુંબઈ ઇન્ડિયન્સ, હાલો જીતી જાઓ.
કપ આપણો
મુંબઈ ઇન્ડિયન્સ,
મંથન નહીં, મને તમે ન લીધો.
અલગ છે એમ ને.
મુંબઈ ઇન્ડિયન્સ કપ અમારો.
હાલે
મુંબઈ.
જો જેને દીધી છે ને એને નહીં દેતો. ફૌજીને દઈ દીધી છે, ઓલા ટેણીયાને દઈ દીધી છે, અહીંયા દઈ દીધી છે,
લાઈ તો.
અહીંયા રે એને લઈ લે પણ.
અરે એમ નહીં, એ નથી જોતી મારે.
વીરેને દઈ દીધી છે.
હા
તારે હું તને ડેબ્યુ આપું છું, હાલ તું
હા,
અચ્છા, લે લે, દે દે.
લે તો પેન્ટા.
ક્યારે આવીશું? હા, તો આ ફટાફટ ને વિમલાને લેતો વહેલી ઘેરે છે.
અત્યારે હું ડેબ્યુ કરું છું. કોંગ્રેચ્યુલેશન. ભલે 2-3 બોલ રમો પણ જલ્દી આઉટ થાજો, કેમ કે અમારે સામે છે કે નહીં એટલે.
ઓકે, ફાઇનલ.
અને આનો અને આ રામકૃપાનો જો મોટો પ્લેયર જોઈ રહ્યો. પિયુષ અહીંયા આવતો ભાઈ, અહીંયા આવ ને. અહીંયા હાલ ને. જો આ ભાઈને નથી લીધા, તમને દુઃખ થાય છે ને રામકૃપા વાળા ન લીધા, પણ નડજો રામકૃપા વાળાને, નડજો, બહુ રન બનાવજો. જેમ મંથન બનાવે છે ને એમ રન બનાવજો.
બહોત બઢિયા બોલિંગ,
આમ જો આપણે છે ને રામકૃપા વાળાને હરાવવાના છે.
બરાબર,
જો આવડા પ્લેયર. અરે તાર જેમ પ્રેક્ટિસ કરવી ને કાના એમ કર, બાકી તું હારેલો છો આજે.
જોઈ લેવી આપણે કઈ જાય.
આ એક મંથન જો તમારો બદલો લે જ છે, 5000માં તમે લીધો નહીં ને એને જો તમે એ બોલ નાખો. ઓ
બઢિયા બોલિંગ.
થોડોક ચૂકી ગયો.
થોડોક ચૂકી ગયો છે, પણ તારો આ મંથનમાં આવડા ભાઈમાં બે માંથી એક આદો આવડ થાય ને એટલે કેનુનો વારો છે હમણાં.
આ બેટ જોહે, હાલો ડીલ કરી.
કયો
છે આ ઓલા kashmir થી નથી લેવા.
બેટ.
અને પછી તારો વારો છે. મારું ડેબ્યુ કરે છે ભાઈ.
बहुत बढ़िया बॉलिंग करते हुए आरव भाई।
જાઓ હારો,
આપણું ડેબ્યુ થઈ ગયું છે કાનાના હાથેથી. પણ કાનાએ મને એમ કીધું કે
हेलो हेलो
જાઓ હારો.
ખોટા તે ઓલો આશીર્વાદ એ હારો કે લે ખોટા પ્લેયર આરે આપણે ડેબ્યુ કરી લીધું.
તે મારું કર્યું, મેં તારું કરી દીધું.
પણ ટોપી બહુ મસ્ત છે, જો તું
તે ટોપી હારી છે, બીજું બધું ગયું સાઈડમાં.
જો ટોપી
ટોપી હારી છે, ક્વોલિટી હારી છે ટોપીની.
ઓનલી ક્વોલિટી
બહુ સારી છે. આ ટોપી પછી આ રાખવાની કે પછી આપી દેવાની?
રાખવાની.
આપણી હવે ઘેરે લઈ જવાની.
ટોપી ને બેટ ને રાખવાનું કે આપી દેવાનું?
યોગી હોમ્સ તરફથી ગિફ્ટ છે, યોગી હોમ્સ તરફથી ગિફ્ટ છે આપણી.
હે સરસ.
और 77 रन।
और ये बाबा हिंदी में कमेंट्री कर रहे हैं। જો ઓલા કાળા કપડા વાળા ભાઈ છે ને, અમારા ઓનર છે.
मंथन भाई 18 पे 18 गेंद 28 रन पे खेल रहे हैं।
ઓલા કાળા કપડા વાળા તમારો ઓનર કોણ છે?
મિસ્ટર અતુલ.
ઓલા કોમેન્ટ્રી કરે એ ભાઈ, કોમેન્ટ્રી કરે છે એ ભાઈ.
એને કયો એનર્જી રાખે, કોમેન્ટ્રી ન કરે ખોટું.
અમે અહીંયા હારી ગયા, યાદ રાખજો, ટાઈમ યાદ રાખજો.
महादेव टीम के द्वारा सोची संभली हुई शुरुआत, बहुत ही तगड़ी गेंदबाजी के साथ उतरे थे hero strikers.
ઓનર, એ owner, All the best.
તમે આને કરવાની એ ફેનેલ
મારે કરવાની છે.
उठा के मंथन भाई ने मारा बाउंड्री के बाहर बॉल, इसी के साथ 6 रन के साथ टीम का स्कोर आगे बढ़ता हुआ
મંથનભાઈ ને સિક્સ મારી,
ઓ નો,
ક્યાં મારી એને?
એ અન્યા મંથને સિક્સ મારી હો.
3 रन एक विकेट के नुकसान पे।
50 મારી, 50.
મોંઘો પડવાનો છે આ.
અને હજી બીજો પ્લેયર મોંઘો પડવાનો છે.
મંથન તો હજી તો
આ
लग रहा है आज मंथन भाई मन बना के आए हैं कि बिना साबुन के धोएंगे साले को।
અરે મન બના કે આયે હે, પર આપકો હરાને કા મન બનાયા હે. અય તું બેટ લાવો એલા,
ઈ નથી લાવ્યો, ઈ એને એનો અથાણું કરો, એ કરિયાવરમાં લઈ જાય એના.
ભાઈ પણ નથી ગાયબ થઈ
હેલા યુ અલા, પણ ક્યાં જવાનો છે?
अनु भाई ने कुछ ध्यान दिया नहीं है।
ક્યાં જવાનો છો? જર્મની ન્યા લઈને જવાનો.
ખાવા જાય રહી.
હવે ઈડલો જ છે ભાઈ, આગળ તમારો વારો આવી જાય, લઈ આવીને.
इसी के साथ अंपायर का वाइड बॉल का इशारा। हीरो स्ट्राइकर को लग रहा है कि एक्स्ट्रा रन की कम करना पड़ेगा भाई, नहीं तो ये मंथन भाई बहुत मारेंगे।
આ થોડુંક બાવા હિન્દી બોલે છે એલા, મજા નથી આવતી. ગુજરાતી આપણે બોલો ને યાર, જાન કે ને
હાવ કાઠિયાવાડી બોલવું સારું કા.
બરાબર છે. આ બોલ નાખો, બોલ નાખતા જ મંથનભાઈએ માર્યો છક્કો.
के मारा मंथन भाई के बॉल बाउंड्री के बाहर 6 रन के लिए।
ઓ હો હો,
इसी के साथ टीम का ही नहीं गिनने दे रहा है, सीधा ही बाउंड्री के बाहर भेज रहा है
આ બોલર મારી સામે આવ્યા ને એટલે
વાંધા તારો ભાઈ બન આવ્યો.
भाई।
સેન્ચુરી મારી, હું સેન્ચુરી યાદ રાખજો.
7 ओवर के बाद ड्रिंक्स आएगा, दोनों टीमों अपने प्लेयर के लिए ड्रिंक्स रेडी रखे।
એટલે આ પ્લેયર તો મારશે જ.
અરે ફેંટા બેટ લઈ જા. હું ઓલા હવારનો આવ્યો ત્યારે આમ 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 કરે છે.
યુઝી ચહલ ની જેમ બેઠો છે અત્યારે.
હવે તું ઘેરે જા, તારો મારે તને વિડીયામ નથી લેવો. હવે તો જ્યારે video ફેરવું ને કેનો, જ્યારે પટલે video ફેરવું ને આમ જામ
वाह मंथन भाई उठा के मारा है, 4 रन के लिए गेंद जा रही है। बहुत ही तगड़ी फील्डिंग किया है इधर आरव भाई ने, जान झोंक दी है।
બસ એમ જ નીકળો કરે છે. જો જો જો, જોયું તે જોયું?
3 रन अपनी टीम के लिए बचाते हुए और यहाँ पे ओवर देखो मिसफील्ड करते हुए यहाँ पे सिंगल रन मंथन भाई ने एक नाक के नीचे से चुरा लिया, वापिस बॉल तो छोड़ दिया मगर अब नहीं भागेंगे मंथन भाई।
મિસ ફિલ્ડ નો કહેવાય આને, મિસ ફિલ્ડ નો કહેવાય, લગ્ગો મીકો કહેવાય. આ લોકોને બોલતા નથી આવડતું.
लग रहा है स्ट्राइक अपने पास रख के छक्के मारना चाहते हैं।
ના, આપણે જવું છે કોમેન્ટ્રીમાં.
ના ના, ઈચ્છા નથી અત્યારે. એનર્જી જરા કઈ વેસ્ટ નહીં કરવા આવી જાઉં, બેઠો જ છું.
વાહ વાહ.
મેચ સુધી બેઠો છું.
જાવડા, અમારી સામે પહેલી ટીમ છે ને આ લોકો.
अंपायर का इशारा, वाइड बॉल।
જેટલા બ્લુ લોકો છે ને, ટોપી વાળા.
Blue versus yellow.
Umpire को लग रहा है काफी शाहरुख खान टॉस देने मिलेगा।
બોલ લે, બોલ લે, બોલ લે.
Family friendly channel.
शाम तक में अंपायर फाइनली शाहरुख खान बन जाएंगे।
આમ જો.
ऐसा लग रहा है।
તમારે મુંબઈ ઇન્ડિયન છે ને હારશે. વેમ કાઢવો હોય તો કાઢ લેજો.
सीखने को मिलेगा।
બરાબર છે.
રોહિત શર્મા સૌથી વધારે ધોની સામે આરામથી જીતી જાય છે, એટલે આપણે મૂંઝાવાનું નથી. સોરી.
એકેય વાર નથી હાર્યું.
वापिस वही इशारा अंपायर का
એટલે અમે કઈ શું કઈ કપ આમને લઈ ગયા છીએ આ ચેનલ
मेहनत करो हीरो स्ट्राइकर्स।
ચેન્નઈ વાળા આમને કપ લઈ ગયા છે.
लग रहा है जितना बल्ले से बनेगा उतना ही एक्स्ट्रा रन आ रहा है।
ફાઇનલમાં ધારે છે, વાંધો જ નથી. એમાં જ પાંચ કપ ભેગા થઈ ગયા.
બસ હો ભાઈ, મજાક ન જોઈ મારે.
બેટ કયું હતું તો કે?
બહુ જોરદાર રમ્યો હતું.
એ જ બેટ હતું, હું અહીંથી ભળી ગયો હતો.
આ તે આજ દેખાડી દીધું રામકૃપા વાળા.
ઓપનર હતા બે.
5000 માં તે દેખાડી દીધું.
આ સર હતા, આ સર.
આ સાહેબ, તમે બહુ મસ્ત રમ્યા.
માગ્યો મેં ભાઈ.
પણ જોરદાર પ્લેયર મળી ગયો તમને.
તમારે બહુ કામ આવશે.
પણ એમ વાત નથી, તમે બહુ જોરદાર રમ્યા.
મોકલો મોકલો, એ શીખવા.
બસ ને કેન્યો.
કેમ આવું થયો? મારી રણનીતિ.
હે?
મારી રણનીતિ.
ઓ નો.
કેમ આવું થયો અલા?
પ્લેયર જો ગયો એવો પાછો આવે હે. જો મિત્રો, અત્યારે રસ પૂરી થઈ છે. કેનું રસ બરાબર ને? હે?
બહુ ફાઇન, બહુ ફાઇન.
અને તમે જીતી ગયા ને?
બહુ ફાઇન.
ફાઇનલમાં આવી ગયા. ફાઇનલમાં કાના વાંધો નહીં, હાર્યા છો, કોઈ વાંધો નહીં. અને ઓલા પાછળ છે ને અમ્પાયર છે, જો અમ્પાયર.
ગુડ. આ ભાઈ પાસે મેં ટિપ્સ માંગી પણ એને નો આપી, પછી મારે અપનાવવી પડી.
Good. અમ્પાયરિંગ હારી કરી હતી, એમાં નો નો problem.
Lose is a part of game.
અને અમે જીતી ગયા છીએ. 2000 હાટું મને નહોતો માગ્યો આ લોકોએ. 2000 હાટું મને માગ્યો નહોતો. સોરી, આ કાનાએ તો માગ્યો માગતો હતો, પણ એના જે ઓનર હતા ને એનો નહોતો માગ્યો. આજે એ લોકોને હરાવ્યા છે અમે, એમાં કાંઈ ના નથી. પણ અત્યારે રસ પી લઈ, બહુ સારો છે, ફાઇન રસ છે.
જોરદાર.
અહીં તું બહુ ન પીતો, તારે અત્યારે પ્રેક્ટિસ અત્યારે હાલે. અહીંયા જો અહીંયા બાંધવાનું થઈ ગયું.
અહીંયા મોટું બાદલું થઈ ગયું છે ભાઈ, મને મજા આવી, ગમે છું.
કોણ કોણ બાંધ્યું છે?
આ કોમેન્ટ્રી વાળા કાકા, આ કાકા કોમેન્ટ્રી વાળા ડેરિંગ બાસ છે કાકા. આ કાકા, આ હું નથી પીતો, પણ આ કાકા ડેરિંગ બાસ છે.
બહુ જોરદાર બાંધ્યા હતા, હા.
અને એક ઓલા સાહેબ છે, એ જરીક બાંધી ગયા હતા, વાંધો નથી આવ્યો એમ.
ઘડીક પણ એમાં એવું હતું, ફાયર કોઈક બીજું થઈ ગયું હતું.
હા, એમાં આવું છું, 45 નંબરનો એક પ્લેયર હતો તો હું દેખાડું તમને.
ક્યાં છે? જોઈ લો.
એ વચમાં પાસ થઈ ગયો.
જો આવડો આ.
આ દાદા, આ ગોદાની, આ ગોદાની.
આવડો આ પ્લેયર જો 45.
બાધણા
જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો.
ઓલા સ્પીકર પાસે ઊભો છે ઈ 45 રાહુલ.
ઈ હારી ગયો કે નહીં એટલા માટે?
હારી ગયો તે ઈ ફાસ્ટ થઈ ગયો છે, સકડા એના ફાસ્ટ છે.
સરસ.
ગાઈઝ, વન્સ મોર બાંધણા. મનીષ સર વિશેષ એક સાહેબ છે અહીંયાના અંદરના, બાંધણા થઈ ગયા. ઝૂમ કર, હું તને દેખાડું.
મનીષ સર ખીજાણા.
ઓલા મંથનની બાજુમાં બેઠા છે, જો આ ઉપર દેખાડું, જો આ બ્લુ ટોપી મંથન એની પાછળ બેઠા છે. એ સાહેબ અરે બાંધણા થઈ ગયા છે.
હમણાં બીજી ટીમ હોત ને તો મનીષ સર કાંઈ નો કે, પણ આ મનીષ સરની ટીમ છે એટલે મનીષ સર ખારા થાય.
હું કે તું?
મેચ ફિક્સ છે.
ફિક્સર છે આ, ફિક્સર છે આ, કેમ કે ઈ એની ટીમને જીતાડવા માંગે, બીજાનું જોવું જ નથી એને કાંઈ, એને એની ટીમ ત્યારે મતલબ છે. અત્યારે હું જોઉં છું કે ઓલા ભાઈ બાજા હતા ને, બાદના જતા ખાલે ખોટા બાદના કરે અંદર અંદર. ઓલા સાહેબ જો હારે છે.
અત્યારે બે હારે ઉભા. બોલો.
બાજુ બાજુ ઉભા છે.
એમાં એવું હોય, પગાર લેવાનો હોય ને સાહેબ પાસેથી.
અને પાછું નોટિસ એ કર્યું છે અમે કે અંદરો અંદર જ બાદના છે.
એને રમવા એટલે રમે, મારે
પાળી જાવ.
આને કેપ્ચર કરજો ને ભાઈ.
કેવિલનો video મળી જાય.
યુટ્યુબમાં video જોઈ લે.
તે શું છે?
મોટી પ્રક્રિયા થાય.
થોડા બીવી છે.
પણ આપણે ક્યાં કઈ કીધું છે એને? આપણે એને કઈ કીધું છે?
આપણે કઈ ગાળાય નથી આપી એને.
અને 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 બાજવા ઈ આવ્યા હતા, આપણે ક્યાં બાજવા છે?
ઈ સામે બંધ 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 કરતા હતા.
ઈ લોકો બાજતા હતા.
મૂકી જો માઇક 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 મૂકી જો.
અય એ તું હારો લેખશો એલા. અય ફેન્ટા, હારો લેખશો, હારો લેખશો તું. અલે આઈ પહેર લે.
ત્રણ પહેર લે.
ત્રણ અલગ અલગ કલર.
હા, એક આ બાજુ. કેપ દઉં તને. આ ઓલી સિલ્વર આ મિત્ર શખ્સ.
કાળા કલરની છે ને એ આપો. આ અમદાવાદ થી આવ્યો છો.
એક જ, એક જ, બે નહીં.
આ અમદાવાદ થી આવ્યો.
લેતો વેરી.
ઈ ટોપી તો છે એમાં.
આમાં નથી એલા.
નથી ઈ ટોપી?
નથી, નથી, આ બ્લુ છે.
એને પહેર ને.
હા, ઈ અરે હા, બરાબર.
જો આ અમારો
આ નવો કલાકાર છે અમારો બેટ્સમેન.
આણે રમવાનું મૂકીને આણે આવડો આ બધું ચાલુ કર્યું. એય આગો જાને.
આગો જા 2 મિનિટ એલા.
We will come back against Keval Park.
Okay.
ઓલા બાદના થયા તા જે અંદરો અંદર જો ઈ
એમાં અનુ હતો ને ઊભો, જો અનુ અનુ.
આ રામકૃપાનો ઓનર હતો ભાઈ.
આ જો અનુ અનુ એની હારે ઊભો.
બીજીમાં એને બેટિંગ બોલિંગ બે કર્યું, પછી એક મેચ રેસ્ટ આવ્યો.
અનુ એની હારે ઊભો.
બોલિંગ કરી, પાછી બેટિંગ બોલિંગ કરી.
કાના, મને એવું લાગે આ દેખાડાનું બાંધણું હતું.
એટલે બધા જોવે એમ.
મીડિયા
બાજી એકવી છવી એમ.
હું
મીડિયા ટીઆરપી ની વસ્તુ છે આ.
અચ્છા.
ટીઆરપી લેવા માટે સ્કૂલનું નામ રોશન કરવા.
હા. પણ ઈ કાંઈ નહીં, ઓલો છોકરો બહુ જોરદાર રમે છે જો.
ઓલો કીપરિંગમાં ઊભો છે ને.
ચલો લાલ કપડા વાળો, ઈ નહીં, લાલ કપડા વાળો નાનો એવો છે.
કોણ? લાલ લાલ ટોપી વાળો?
હા, એ રણજીતમાં રમેલો છે. જોવો બાયદા.
બાદના થઈ ગયા છે.
આ એક.
એક પ્લેયરમાં કેટલા બધા બાજવા મેળા. વાહ જેપી, આયો ભાઈ, જેપી ભાઈ આવી આવો. આને બહુ જોરદાર કેસ
ભાઈએ કેસ કરી લીધો છે જોરદાર, અનબિલીવેબલ.
બહુ જોરદાર કેસ હતો. ભલે બધા એમ કે પણ તો કેસ કર્યો એ પાકો હતો. અને આનો કેસ હતો આ મિત્રનો. અને એક્ઝેક્ટ અહીંયા પકડો, એક્ઝેક્ટ આવટ છે, આવટ છે. પ્લેયર ન્યા રમે છે અને અહીંયાથી વધારે રાઈડો આવે છે. પ્લેયર ન્યા રમે છે પણ અવાજ અહીંયાથી આવે છે. તને વચ્ચે કોઈ બોલવા નથી કીધું, બરાબર ને?
બરાબર. આ દોઢો છે અમારે શેરીનો દોઢો છે આ.
આવડો
મોઢું બતાય, મોઢું બતાય.
ઓલી પણ આમ જો જીતી ગયા કેવા દોડા.
ગાંડા છે બધા, ગાંડા લોકો.
જેની ટીમ છે એ નથી દોડ્યા એટલા બીજાની
ટીમ અમારા ઓનર દોડી જાય છે, બોલો શરમ આવે છે.
પણ જેપી સારું રમ્યો હો. જો જો જેપી ને ઉપર ચડાવ્યો, જો જેપી ને ઉપર ચડાવ્યો, જો ખંભે ચડાવ્યો.
બહુ સારું રમ્યો આવડો આ જેપી.
જેપી જેપી
લાલ ટોપી વાળો.
સરસ સરસ સરસ, ચાલો સરસ સરસ સરસ. કોણ ઉપાડે છે? કોણ? ઈ પાછો આપણી અમારી ટીમ વાળો, ઈ ઉપાડે ઉપર વાળો અમારી ટીમ વાળો. હા જો સ્ટમ્પ ફેરવે ઈ જો.
ફેરવે જો ભાઈ.
ઓ આમ જો તું તારા ફોનમાં જાતો.
આ ગોળી દો, ગોળી દો અમારો. આ જીતી ગયો ભાઈ આ.
5000 હાટુ આ લોકોએ રામકૃપા નહોતો માંગ્યો, ઈ એની ભૂલ નહીં, એની ઓલું હતું. સારું તમે કર્યું મંથન માટે લક. જો જેપી જેપી જેપી.
મેમ્બર ફટાફટ આવી જશે.
વાહ મંથન, આજે એ મંથન એવું લાગ્યું ને કે નો માંગે સારું હતું આ ટીમમાં.
11.
હવે ન્યા જ રેજે. બીજો પ્લેયર રામકૃપાનો હતો પણ એને માગ્યો નહીં ને, પણ ફાયદો છે ને તમારે. કાંઈ કર્યા વગર કપ આવ્યો હે અને હમણાં મેડલ આવશે.
આવી ગઈ મેડલ આવી જાય ક્યારે.
નીકરા લચ્છા મૂકી મૂકીને આવ્યો બધું.
પણ મેડલ ઈ મેડલ છે.
તે અને મંથને બહુ લચ્છા મૂક્યા પણ વાંધો નહીં, તમે જીતી ગયા તોય સારું છું. તમારે લીધા નહીં ને રામકૃપા વાળાએ. તમે થોડીક બોલી કરી હોત તો હું તમારામાં હોત. કાંઈ વાંધો નહીં, આગલા વર્ષે નેક્સ્ટ ટાઈમ આપણે.
ખાસ યાદ રાખજો.
સારું હાલો મિત્રો, હવે અહીંયા vlog અંત કરી દઈએ.
સદભાવના સ્કૂલના સ્ટાફ
આપણે હારી ગયા છીએ પણ કઈ વાંધો નહીં, એમાં ખુશીનો માહોલ છે આપણામાં તોય.
એ બદલ એમનો ખૂબ ખૂબ સદભાવના સ્કૂલનો એક નંબર બીજા લોકોને આપી દીધી ટ્રોફી.
હું કેવું સારું રમતા હતા ને અમે? હા.
Every game has a two choice.
ઈ લોકો તો ભાઈ રનર અપ છે, રનર અપ છે.
સાથે રામકૃપા અને કેવલ પાર્ક
તો સારું હાલો કાનાભાઈ, હવે આપણે અહીંથી વિદાય લઈએ.
આપણે ખૂબ ખૂબ
તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય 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 બાય.